ગોંડલનો ધારાસભ્ય જયરાજસિંહજી જાડેજા અને સાહેબ એનો ચૂંટણી પ્રચાર કોક દી યુટ્યુબમાં જોઈ લેજો. આમ કોઈ દી પ્રચાર નથી કર્યો. એકચ્યુઅલી મને મત આપજો ને વિજય બનાવજો. જયરાજસિંહજી જાડેજા કોઈ દી બોલે નહીં ભાઈ. જયરાજસિંહ જાડેજાનો મામલો.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની દુનિયામાં તમે મિત્રો દેવાયત ખવડને બહુ સારી રીતે ઓળખતા હશો અને એ દેવાયત ખવડ છે મિત્રો કે જે લગભગ સાચું બોલતા હોય છે ને એ સાચું એના માટે બોલતા હોય છે જ્યારે ગણેશ ગોંડલ હોય. હવે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મિત્રો, ગણેશ ગોંડલને તમે બધાએ બહુ સારી રીતે ઓળખતા હશો અને હવે મિત્રો એમની ચૂંટણીમાં એન્ટ્રી થઈ છે. તો આખરે મિત્રો દેવાયતભાઈ શું કહી રહ્યા છે ગણેશભાઈ વિશે, હાલો હવે તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો છે તમે અંત સુધી જોતા રહેજો. પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આગળના સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. અને વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં હું તમને કહી દઉં કે મારા ભાઈઓ, જો વિડીયોના માધ્યમથી હું કોઈ મિત્રો ગણેશભાઈને પણ નીચે બતાવવાની કોશિશ નથી કરતો કે ના મિત્રો દેવાયત ખવડને નીચા દેખાડવાની કોશિશ કરતો. આપણે મિત્રો કોઈને ઊંચા કે કોઈને નીચા દેખાડવાનું કામ નથી કરતા. પરંતુ મિત્રો આ જે સમાચાર છે ને એ મિત્રો સોશિયલ મીડિયાની અંદર આવા આવતા હોય છે અને એ માટે જ હું તમને બતાવતો હોઉં છું કે જો સાહેબ લોકો પણ આ દિલથી વિડીયો શેર કરી રહ્યા છે અને શું કહી રહ્યા છે એ તમે સાંભળો ખાલી, બસ તમારે સુધી વાત પહોંચાડવી એ જ મારું કામ છે. એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી મારા ભાઈઓ, આપણે કોઈને ઝઘડાવાનું કામ નથી કરતા ભાઈ, એ તમારે યાદ રાખવું. હવે હાલો સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
ગોંડલનો ધારાસભ્ય જયરાજસિંહજી જાડેજા અને સાહેબ એનો ચૂંટણી પ્રચાર કોક દી યુટ્યુબમાં જોઈ લેજો. આમ કોઈ દી પ્રચાર નથી કર્યો. એકચ્યુઅલી મને મત આપજો ને વિજય બનાવજો. જયરાજસિંહજી જાડેજા કોઈ દી બોલે નહીં ભાઈ. જયરાજસિંહ જાડેજાનો મામલો મેદાને પડે ભાઈ, આમ બોલે.
સંતા ત્રોડિયા પાંડરા વાળા હાકલ લેતી બાગ પૂજા વાંસ બોલી ગામડામાં કિયા હાક પાક જીતા સુર જમુ જાળા બછુટા બેનાંગ જાણે ગટા આસમાન કેના છૂટા જમી તાક જાળા.